મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ ઓગણીસ જાન્યુઆરી અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો ઠંડીમાં તો વધઘટ થતા રહેશે આગામી દસ દિવસ, પરંતુ આગામી દસ દિવસમાં કયા વિસ્તારમાં થશે માવઠું તેમજ વાદળ, આ ઉપરાંત ઝાકળને લગતી સંપૂર્ણ વાત કરીશું, માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ ઓગણીસ અને રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો ગુજરાતની બોર્ડરની આસપાસ વાદળછાયું વાતાવરણ છે અને અરબ સાગરમાં છે એ વાદળો સારા એવા જોવા મળી રહ્યા છે. આ બાજુ મધ્યપ્રદેશ તરફ અસ્થિરતાના હિસાબે વાદળોનો જમાવડો છે, ત્યારે અમુક વિસ્તારોમાં છાટાછૂટીના પણ સમાચાર છે. ત્યારે આપણે તારીખ વીસની વાત કરીએ તો વીસ તારીખના રોજ છે એ ખાસ કરીને દ્વારકા તેમજ જામનગરના આસપાસના વિસ્તારોમાં છે એ ઝાકળ આવવાની, ઠાર આવવાની સારી એવી શક્યતા રહેલી છે. સાથે સાથે રાજકોટ તેમજ કાલાવડના વિસ્તારોમાં પણ ઝાકળ છે એ જોવા મળશે. આ ઉપરાંત કચ્છના પણ બોર્ડર વિસ્તારની આસપાસ છે એ ઝાકળીઓ પવન સાથે ઝાકળ જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ બપોરના સમયની તો બપોરના સમયે છે એ ખાસ મુવમેન્ટ જોવા નહીં મળે, સામાન્ય ઠંડી જોવા મળશે બપોરના સમયે. અને ત્યારબાદ રાતની વાત કરીએ તો રાતે છે એ ઠંડીમાં વધારો થશે. ત્યારબાદ આપણે તારીખ એકવીસની વાત કરીશું. એકવીસ તારીખની વાત કરીએ તો એકવીસ તારીખના રોજ ઝાકળ આવવાની શક્યતા છે એ ઓછી છે, ફક્ત સીમિત વિસ્તારોમાં છે એ ઠાર આવી શકે છે, કારણ કે પવન છે એ મોટે ભાગે ઉત્તર પૂર્વનો જોવા મળશે. અને સાથે સાથે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, આ ઉપરાંત સાપુતારા વિસ્તાર, વડોદરા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પણ સારા એવા વાદળો છે એ જોવા મળશે અને સાથે સાથે અમુક વિસ્તારોમાં છાટાછૂટી જોવા મળશે મિત્રો. આ તરફ નજર કરીએ તો એક પશ્ચિમી વિક્ષોભ છે એ ધીરે ધીરે સક્રિય થઈ રહી છે અને આ પશ્ચિમી વિક્ષોભ ધીમે ધીમે મજબૂત થઈ અને પૂર્વ તરફ આગળ વધશે, જેના હિસાબે છે એ વાદળછાયું વાતાવરણ અને માવઠાના સંજોગો છે એ રાજસ્થાનમાં તેમજ પાકિસ્તાનના વિસ્તારમાં સારા એવા જોવા મળશે. ત્યારે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને વાદળછાયું વાતાવરણ એકવીસ તારીખ સાંજના રોજ છે એ જૂનાગઢ તેમજ ઉના, વેરાવળની આસપાસ, કેશોદમાં જોવા મળશે. આ તરફ છે એ સુરત, વલસાડ વિસ્તારોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જોકે કોઈ છાટાછૂટી થવાની શક્યતા નથી મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું તારીખ બાવીસની તો મજબૂત પશ્ચિમી વિક્ષોભ છે એ પાકિસ્તાનથી લઈ અને અરબ સાગર સુધી ફેલાયેલું જોવા મળશે. તમે અહીં જોઈ શકો છો આ મજબૂત પશ્ચિમી વિક્ષોભનો વ્યાસ છે, ઘેરાવો ખૂબ જ મોટો છે, જેના હિસાબે જમ્મુ કાશ્મીરમાં સારી એવી બરફ વર્ષા જોવા મળશે અને બરફ વર્ષાની સાથે સાથે જ રાજસ્થાન તેમજ ગુજરાતના ભાગોમાં ઠંડીમાં વધારો થતો જતો જોવા મળશે મિત્રો. ઉત્તર ભારતના વિસ્તારોમાં પણ સારો એવો ઠંડીનો ચમકારો જોવા મળશે, પરંતુ આ મજબૂત પશ્ચિમી વિક્ષોભ ધીરે ધીરે નજીક આવતા છે એ નબળું પડી જશે, જેના હિસાબે બાવીસ તારીખ સાંજના સમયે છે એ ભાવનગર, આ ઉપરાંત સુરેન્દ્રનગર, અમદાવાદ આસપાસના વિસ્તારોમાં છે એ પવનની અસ્થિરતામાં વધારો થશે અને વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જોકે અમુક વિસ્તારોમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે, તે નકારી શકાય નહીં.
અને આ તરફ વાત કરીએ તો કચ્છ બોર્ડર આસપાસ છે એ હળવા ઝાપટા જોવા મળશે, જેમાં પાકિસ્તાન તેમજ કચ્છ બોર્ડર આસપાસના વિસ્તારોમાં છે એ હળવા ઝાપટા છે એ જોવા મળશે મિત્રો. ત્રેવીસ તારીખના રોજ વહેલી સવારે છે એ કચ્છમાં લખપત, નલિયા તેમજ માતાના મઢ, આ ઉપરાંત બોર્ડર આસપાસના વિસ્તારોમાં છે એ સારું એવું વાદળછાયું વાતાવરણ અને અમુક વિસ્તારોમાં છાટાછૂટી જોવા મળશે. આ તરફ રાજસ્થાનના રણમાં સારો એવો વરસાદ જોવા મળશે મિત્રો, અને આ વરસાદની માત્રા એકથી બે ઇંચ સુધી રહી શકે છે મિત્રો. અને આ તરફ જમ્મુ કાશ્મીરમાં પણ સારી એવી બરફ વર્ષા થશે, જેના હિસાબે ઠંડીનું પ્રમાણ છે એ આગળના દિવસોમાં એટલે કે તારીખે ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસના રોજ વધારો થતો જશે ઠંડીમાં. ત્યારબાદ આપણે વાત કરીએ તો ત્રેવીસ તારીખના રોજ આ પશ્ચિમી વિક્ષોભ છે એ હિમાલયના પર્વતો સાથે ટકરાય અને ત્યારબાદ છે તે નબળું પડી જશે. આગળના દિવસોની વાત કરીએ તો ફરીથી એક પશ્ચિમી વિક્ષોભ છે એ આવી રહ્યું છે, પરંતુ આ પશ્ચિમી વિક્ષોભ છે બહુ ખૂબ જ મજબૂત નથી અને સામાન્ય સ્થિતિમાં જોવા મળી શકે છે, જેના હિસાબે પણ વાતાવરણમાં છે એ ફેરફાર જોવા મળશે. પરંતુ એક વાત જોવાની રહી કે આ પશ્ચિમી વિક્ષોભ છે એ કેટલું નીચે તરફ હાલશે. જો અરબ સાગરમાં આવશે તો ફરીથી સૌરાષ્ટ્ર ગુજરાતમાં આગળના દિવસોમાં એટલે કે તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસના રોજ છે એ માવઠાનું જોખમ રહેલું છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી અમે આગળના વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.